આપણે ફાઇનલી ગાઈઝ હવે થરાદના ગેટ ઉપરથી આવી ગયા છીએ. હવે જઈ રહ્યા છીએ. હવે ગાઈઝ, આપણે આવી ગયા છીએ અત્યારે મારા ગામ ભાટોરથી મોગલોલ માતાના મંદિરે જવાનું છે. ચાલતા ચાલતા જો આવે છે, અહીંયાથી ચાલતા ચાલતા જઈ રહ્યા છીએ. બ્લોગ સાથે જોડ્યા રહો. ત્યાં હવે આવી પહોંચી ગયા છીએ. હવે ગાઈઝ, આપણે લોકો અહીંયા પહોંચી ગયા છીએ. વાવ ચાલી રહ્યા છીએ. અને વચમાં વરસાદ આવી ગયો હતો એટલે શૂટિંગ ના કરી શકીએ આપણે. અહીંયા વાવ આવી ગયા છીએ. આગળ જઈએ એટલે ઇમ્પ્રેશન તમને આપતા રહીશું. બ્લોગની સાથે જોડ્યા રહો. ફાઇનલી ગાઈઝ, આપણે પહોંચી ગયા છીએ હવે થરાદ. થરાદથી થોડા થોડા પગ દુખી રહ્યા છે ને હવે થરાદથી હજી તો 18 કિલોમીટર જેવું બાકી છે થરાદથી. તો થરાદથી અમે લોકો જઈ રહ્યા, સાહસ કરી રહ્યા છીએ ને જોઈએ કેમ થાય છે. પહોંચી જઈશું. હજી તો 10:30 જેવું થયું છે. પાટણથી 24 કિલોમીટર અમે કાપી નાખ્યું છે હજી. ને હવે આગળ જઈએ, કેમ થાય છે. વ્લોગની સાથે જોડ્યા રહો. આપણે ફાઇનલી ગાઈઝ હવે થરાદના ગેટ ઉપરથી આવી ગયા છીએ. હવે જઈ રહ્યા છીએ અંદર બજારમાં. વ્લોગની સાથે જોડ્યા રહો. અહીંયા હવે અમે લોકો રસ્તો લઈ લીધો છે માતાના મંદિરે જવાનો. હવે સમથિંગ 12-13 કિલોમીટર જેવું છે ને પગની કંઈક આવી હાલત થઈ ગઈ છે. હવે બી ચાલવાનો પ્રયાસ કરી રહ્યા છીએ અમે લોકો. હજી તો ધીમે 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 બધા લોકો જઈ રહ્યા છે, તમે જોઈ શકો છો. ને પરસેવો બહુ વળી ગયો છે ને હવે 12 વાગ્યા જેવું થઈ ગયું છે. 12 વાગી ગયા છે ને જઈ રહ્યા છે. હવે મારી હાલત તો કંઈક બગડી ગઈ છે, પણ તો એ હજી હિંમત છે ચાલવાની.
બોલો શું કને?
અહીંયા કેમ્પ આવ્યો છે, કેમ્પ ઉપર રોકાયા છીએ અમે લોકો ને હવે આગળ જવાના છીએ. કેમ્પે ઊભા રહ્યા છીએ. બધા થાકી ગયા છે અડધા લોકો ને હા, અને હું વધારે થાકી ગયો છું, પણ તો એ ચાલવાની હિંમત છે. આગળ વ્લોગની સાથે જોડ્યા રહો. હવે ચાલતા ચાલતા જઈ રહ્યા છીએ. પગની હાલત જોઈ શકો છો હાલ.
થોડો પગ દુખવા લાગી ગયા છે હવે. તો હવે જઈ રહ્યા છીએ અમે લોકો. હજી બી તો 10 કિલોમીટર જેવું દૂર છે, હવે વધારે નથી. હવે વાગી ગયો છે 1, એટલે હજી જો બધા લોકો જઈ રહ્યા છે પાછળ ને અમે લોકો હજી આગળ બી છે અમુક લોકો, હું વચમાં જ છું. હજી તો જઈ રહ્યા છીએ, ચાલુ જ છે. બ્લોગની સાથે જોડ્યા રહો. ત્યાંથી પેટ્રોલ પંપ જેવા અહીંયા 1 કિલોમીટર જેવું દૂર છે હવે ને થાક બહુ લાગી ગયો છે લાગે છે. ને હવે તો 1 કિલોમીટર જેવું બાકી છે, વધારે બાકી નથી. ને લોકો બધા જઈ રહ્યા છે, બધા પછાડી છે, હું આગળ જાઉં છું. ને હવે થોડાક ટાઈમ પછી તમને માતાના દર્શન કરાવી દઈશું અમે લોકો. તો બ્લોગની સાથે જોડ્યા રહો. હે ગાઈઝ, અભી અત્યારે અમે લોકો અહીંયા 6 લાઈન આવીને જે પડવાનું છે ત્યાંથી આવી ગયા છીએ. હવે મંદિરમાં ગેટ આવી ગયો છે સામે, તમે જોઈ શકો છો અહીંયા ગેટ આવી ગયો છે. ને ટાઈમિંગ 4 વાગ્યા જેવો ટાઈમ થયો છે. 4:30 જેવો પહોંચી જઈશું, થોડુંક દૂર છે. થાક બી લાગ્યો છે. ચાલો જોઈ શકો તમે અહીંયા મંદિર છે. અહીંયા મંદિરનું કામ હજી ચાલુ છે, હજી પૂર્ણ નથી થયું, થોડોક ટાઈમ પછી થઈ જશે.
હવે બધો બધો મારો.
બેઠા છીએ, પ્રસાદી લઈ રહ્યા છીએ બધા લોકો. મસ્તથી બેઠા છીએ મંદિરમાં.
થરાદ આપણે આવી ગયા છીએ અહીંયા બસ સ્ટેશનમાં. બસ સ્ટેશનથી બસ આવે કોઈ એટલે પછી જઈશું ઘરે. બ્લોગની સાથે જોડ્યા રહો. બસ મળી ગઈ છે પછી હવે ને હવે ઘરે આવી ગયા છીએ અને હવે અહીંયા વ્લોગ ખતમ કરીશું. અને આ વ્લોગ કેવો લાગ્યો? સારો લાગ્યો એટલે લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો. મળીએ નવા વ્લોગની હારે. Bye bye.